ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. આપણે પાઠ નવ સંસ્થાકીય મનોવિજ્ઞાન, એમાં છેલ્લે જે મુદ્દો લીધો હતો એ હતો વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો. જો તમારી સામે સ્ક્રોલ થાય છે, તમને થોડું રિવાઇઝ થતું હશે, થોડું નહીં બધું થઈ જવું જોઈએ, તાજે તાજું જોઈએ, હે ને? તો વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્યો, બેઝિક ફંક્શન્સ ઓફ મેનેજર, એ સમજ્યા પછી આપણે એમાં જ આગળ વધવું છે. હોમ અલગથી મુદ્દો છે, પણ જે મેનેજરને લગતો જ, વ્યવસ્થાપકને લગતો જ. શું છે? Role of manager, roles of manager. એક નહીં પણ ઘણા બધા રોલ્સ. દાખલા તરીકે એક છોકરો છે અથવા તો એક છોકરી છે, એ ચાલો એક સ્ત્રી અને પુરુષ રાખીએ, બહુ સરળ સરળ રહેશે ને ઘણામાં આપણે ઉપયોગ કરી શકશું. છોકરો એટલે તો કોકનો દીકરો એમ જ થઈ શકે. હવે એક પુરુષ છે કે એક સ્ત્રી છે, તો પુરુષ છે એ કેટલી બધી ભૂમિકા ભજવે છે? તો કે એ એક પિતાની ભૂમિકા ભજવે, પુત્રની ભૂમિકા ભજવે છે, એટલું જ નહીં મિત્રની પણ ભજવવી પડે, હે ને? પિતા, પુત્ર, મિત્ર. હજી એક મહત્વની ઘટના ભૂલાઈ જાય છે, એટલે વસ્તુ ભૂલાઈ જાય છે, ભૂમિકા, રોલ ભૂલાઈ જાય છે. કયો? પતિ. પતિની ભૂમિકા. પતિ, પિતા, પુત્ર, મિત્ર, આ દરેકની ભૂમિકા ભજવવાની થતી હોય છે. ભાઈ, હે, આવી રીતે દરેક કેરેક્ટર તમે લઈ શકો. નંબર ટુ, આપણે આખું પાત્ર જ ફેરવી નાખીએ, પુરુષની બદલે સ્ત્રી કરી નાખીએ. ચાલો, સ્ત્રીમાં પણ સેમ વસ્તુ કે માતાની ભૂમિકા ભજવે, પછી દીકરીની ભજવે, પછી પત્ની, આવી જ રીતે એ મિત્ર બંનેમાં કોમન. આવી રીતે દરેક ભૂમિકા એને પણ ભજવવાની થતી હોય છે. તો roles of roles of manager. દરેક સંસ્થાના વ્યવસ્થાપકોએ સંસ્થાની અંદર અને બહાર કેટલીક ભૂમિકાઓ ભજવવી પડે છે, જેને નીચેના ત્રણ વર્ગમાં વહેંચવામાં આવી છે. અંદર અને બહાર કેટલીક ભૂમિકા ભજવવી પડે એવું કીધું, એટલે કે વિશેષમાં આપણને પછીની લાઇન્સમાં કહેવાના છે. અને એ ત્રણ વિભાગમાં અથવા તો ત્રણ વર્ગમાં વહેંચી દીધી છે. અને અહીંયા અંદર અને બહાર એ શબ્દ વિચારીને જ મૂકેલો છે, કારણ કે જે ત્રણ વર્ગના નામ પાડ્યા છે એ કંઈક એવી રીતે જ પાડેલા છે. એટલે જો સમજી વિચારીને જ આપણને દેતા હોય છે. તો જોઈએ આપણે શું છે.
પેલું છે આંતરવૈયક્તિક ભૂમિકા. આંતરવૈયક્તિક ભૂમિકા. આ પ્રકારની ભૂમિકામાં વ્યવસ્થાપકોએ સંસ્થાની અંદરના કર્મચારી અને સંસ્થાની બહારના લોકો સાથે પ્રત્યાયન સાધવું પડે છે. વ્યવસ્થાપકો, મેનેજરને શું કામ કરવાનું? સંસ્થાની અંદરના કર્મચારી, એટલે કે સંસ્થામાં જેટલા કામ કરે છે એ કર્મચારી અને સંસ્થાની બહારના લોકો, એની સાથે પ્રત્યાયન એટલે કે કોમ્યુનિકેશન કરવું પડે. સંસ્થાની બહારના લોકો એટલે કેવા? તો કે જે કંપની સાથે ડીલ કરે છે. ચાલો, ડીલ કરી લીધી એ એ બધા ગ્રુપવાળાને એ બધા અલગ. નંબર ટુ, કસ્ટમર્સ પણ હોય ને, હા, એ કંપનીવાળા તો કહેવાતા નથી. તો એ દરેક સાથે એને પ્રત્યાયન સાધવાનું છે. પ્રત્યાયન એટલે મગજમાં લાઈટ થઈ, વાતચીત, રજૂઆત, કોમ્યુનિકેશન પડે છે ને ખબર? Very good. જેથી તેઓને જેથી તેઓની પાસેથી યોગ્ય કામ લઈ શકાય. વ્યવસ્થાપકોએ તેમના કર્મચારીઓને નેતૃત્વ પૂરું પાડવું પડે છે. વ્યવસ્થાપકોએ કર્મચારીને નેતૃત્વ પૂરું પાડવું પડે એ આપણે ક્યારે વાત કરી? તો કે વ્યવસ્થાપકોના મૂળભૂત કાર્ય ચાલતા હતા ત્યારે આપણે જે પેલી નિર્ણાયક કે નિર્ણય લઈ શકે અને એ બધી ચર્ચા ચાલતી હતી ત્યારે જ આપણે પેલો મુદ્દો લીધો હતો કે નેતૃત્વ બહુ સરસ છે. નેતૃત્વનો મુદ્દો આવ્યો ત્યારે મેં તમને કીધું પણ હતું કે આ મુદ્દો મને બહુ ગમે છે, અને પછી કીધું હતું કે એકદમ કડક નેતૃત્વ હોય તો જ અને તો જ સારામાં સારું કામ થઈ શકે છે. તો હવે હું તમને એમ કહું છું, એટલે ટેક્સ્ટ બુકવાળા જ કહે છે, હું તો બોલું છું કે ભૂમિકામાં અંદર અને બહારની સંસ્થાના લોકો સાથે પ્રત્યાયન સાધવું, યોગ્ય કામ લેવાનું અને કર્મચારીઓને નેતૃત્વ પૂરું. આમાં શું છે કે કર્મચારી છે એ ખાસ કરીને જો આપણે કંપનીના સંદર્ભમાં વાત કરીએ, શાળા સંસ્થાને ઘણીવાર સાઈડમાં રાખીએ અને કંપની કોઈ એના સંદર્ભમાં વાત કરીએ તો તો વસ્તુ એ બને કે ભાઈ જે એમાં કામ કરે છે એ બધા મજૂરો છે. હવે એ મજૂરોને એક નેતૃત્વ જોતું, એક દિશા સૂચન જોતું જ હોય.
એને જો કોઈ ચોક્કસ સ્પષ્ટીકરણ સાથે કાર્ય ન મળે તો એ લોકો અસ્તવ્યસ્ત થઈ જાય છે. અને એ મજૂરો, જો મજૂર એવો શબ્દ જ વાપરે, હવે એની અસ્તવ્યસ્તતા કાર્યમાં એટલી ખોરવણી ઊભી કરી શકે કે કંપનીને નુકસાન પણ થઈ શકે. એટલા માટે એક ચોખ્ખું, સ્પષ્ટ અને ઉત્કૃષ્ટ નેતૃત્વ પૂરું પાડવું પડે છે. એમણે પસંદગી, તાલીમ અને કર્મચારીને પ્રેરિત કરવાની તથા શિસ્તનું પાલન કરાવવાની ભૂમિકા ભજવવી પડે છે. આ વર્ગમાં એને શું કરવાનું છે? આંતરવૈયક્તિક ભૂમિકામાં તો કે કર્મચારીની પસંદગી કરવાની, પહેલું સ્ટેપ. ચાલો, પસંદગી થઈ ગઈ. બીજું સ્ટેપ, એને તાલીમ આપવાની. તાલીમ આપી, ચાલો હવે એ કામ કરતો થઈ ગયો, બરાબર. આમ એઝ્યુમ કરતા જાજો, એ કામ કરતો થઈ ગયો. જો તાલીમ જેવો શબ્દ વાપરો છે, એ કામ કરતો થઈ ગયો. તો હવે કીધું કે એને પ્રેરિત કરવાનું. કઈ રીતે પ્રેરિત કરશો? તો કે જેણે સારું કામ કર્યું, જેણે એક સરખું કામ બધાને સોંપેલું હતું, પણ એમાંથી જેને એક અલગ રીતે સારું ક્વોલિટી વર્ક કરી આપ્યું, એને આપણે પ્રેરિત કરવાના છે. હવે એ પછી જે પણ રીતે કરીને પ્રમોશન આપે કે એક મહિનાનો પગાર વધારી દે, એક મહિને એમ કે ભાઈ આ મહિને તે બહુ મહેનત કરી, આ મહિનાનો પગાર વધારે. આવી રીતે જ્યારે એને કામ કરી અને પ્રેરિત કરાવે છે ત્યારે બધાને એમ થાય છે કે હું પણ કરું. તો આ પ્રેરિત કરવાનું કામ અને આટલાથી નહીં ચાલે. શિસ્ત is the first priority, discipline is the first priority in every organization. હા, કે ડિસિપ્લિન તો હોવું જોઈએ કે મારે કામ પડ્યું હોય અને હું વાતુના ગપાટા મારવા બેસી જાઉં તો એ એક સારા એમ્પ્લોયની નિશાની છે નહીં. મારે પહેલાં મારું કામ જ પૂરું કરવાનું હોય. ચાલો એ પણ છોડો, હું મારી જોબ પ્લેસ પર આવું અને મારા જોબ અવરમાં એટલે કે કામના કલાકોમાં હું વાતુના ગપાટા મારવામાં સમય વિતાવું છું તો એ વસ્તુ યોગ્ય છે નહીં. આગળ વધીએ. બીજું આવે છે માહિતી સંબંધિત ભૂમિકા. વ્યવસ્થાપકોએ સંસ્થાના કાર્ય વિશે માહિતી પ્રાપ્ત કરી તેનું પૃથ્થકરણ કરવાની ભૂમિકા પણ નિભાવવી પડે છે. જો પૃથ્થકરણ, આ પૃથ્થકરણ અને વિશ્લેષણમાં શું ફેર છે? તો કે વિશ્લેષણ છે એ એનાલિસિસવાળી વસ્તુ છે, મેં તમને અંગ્રેજી કીધું ને, સમજૂતી ક્યાં આપી? એનાલિસિસ. સમજૂતીમાં એ જ વસ્તુ કે વિશ્લેષણમાં દરેક વસ્તુની નોંધ લેવાય કે કઈ વસ્તુ કેમ કરી, કેટલી કાર્યક્ષમતા મળી, કેટલી ગુણવત્તા મળી, કેટલું ઝડપથી થયું વગેરે વગેરે. આ બધું એનાલિસિસમાં આવે. અહીંયા કીધું છે પૃથ્થકરણ, અને એ શેનું? તો કે જે માહિતી મળી તેનું. શેની માહિતી? સંસ્થાના કાર્યોની. સંસ્થાના જે કામ થયા એની માહિતી મેળવી અને એનું પૃથ્થકરણ કરવાનું. માનો કે ઘણા બધા કામ થયા હોય, એ પૃથ્થકરણ એવું કરે. માનો કે આપણી શાળાની વાત છે તો ઘણા બધા કામ થયા છે ઓનલાઈન ટીચિંગ વખતે પણ. તો જ્યારે વ્યવસ્થાપકના હાથમાં દરેક કામ વયા જાય એક લિસ્ટમાં, પછી એનું પૃથ્થકરણ કરે. કારણ કે જે મુખ્ય અહેવાલ બને એમાં તો અલગ અલગ કેટેગરી પાડેલી હોય કે આ સાંસ્કૃતિક કાર્યક્રમ થયું, આ શૈક્ષણિક કાર્યક્રમ થયો, પછી વિદ્યાર્થીઓ માટે આટલી સ્પર્ધા થઈ, એ દરેક અલગ કેટેગરી હોય. પછી એ કેટેગરી વાઇઝ એમાં લખવામાં આવે મુખ્ય અહેવાલમાં. ટૂંકમાં પૃથ્થકરણ એટલે એક પ્રકારે વર્ગીકરણ તમે કહી શકો. આગળ વધી તો કે એને પૃથ્થકરણ કરવાનું છે જે માહિતી મળી છે તેનું. આગળ, સંસ્થાની બહારના લોકો સાથે આંતરક્રિયા કરતી વખતે તેઓએ સંસ્થાના પ્રવક્તાની ભૂમિકા ભજવવાની હોય છે. હવે જ્યારે સંસ્થાની બહારના લોકો સાથે જ્યારે આંતરક્રિયા, આંતરક્રિયા એટલે શું છે? તો કે ઇન્ટરકોમ્યુનિકેશન, એકબીજા સાથે સંવાદ સાધે છે. બરાબર સાંભળજો, એકબીજા સાથે સંવાદ સાધવો એ આંતરક્રિયા છે કે જેની વચ્ચે કંઈક હેતુ હોય અને હેતુને અનુલક્ષીને સંવાદ ચાલતા હોય, લેતી દેતી થતી હોય, આ આંતરક્રિયા છે. એવા સમયે કોઈ પણ સારામાં સારો વ્યવસ્થાપક બહાર જ્યારે નીકળે ત્યારે એને, અમે કીધું છે સારામાં સારો, એટલે એ પ્રત્યાયનની પ્રવક્તાની ભૂમિકા સારી જ બજાવશે. બરાબર છે? તો એને સંસ્થાના, એટલે કે સંસ્થાના એક પ્રતિનિધિ તરીકે એ ત્યાં ગયા છે, એટલે એને એક એના પ્રવક્તા બનીને ભૂમિકા ભજવવાની છે. માનો કે હું તમને વાત કરું કે ગયા વર્ષે જ્યારે કોરોના નહોતું ત્યારે સંયુક્ત રાષ્ટ્રોમાં અમેરિકામાં મોદી સાહેબે પ્રવચન આપ્યું, જે સ્પીચ આપી એમની, તો એ ભારતના એક પ્રવક્તા તરીકે સંયુક્ત રાષ્ટ્રમાં બોલે છે. ભારતે જે વિશ્વ માટે કર્યું અને ભારતની પણ જે મુશ્કેલીઓ છે એને નિવારવા માટે મદદ માગે, ભારતે જે વિશ્વને મદદ કરી એની વાતો કરે, એ બધાને જણાવે, શું એને કામ કર્યું એ બધું જણાવે. આ એક પ્રવક્તા કરે. આગળ, તો એને આવા પ્રવક્તાની ભૂમિકા ભજવવાની, જેથી માહિતીનું પ્રસારણ અને ફેલાવો શક્ય બને. તો જો હવે હું તમને દેશની બહાર લઈ ગયો, વિશ્વ લેવલે, કે સંયુક્ત રાષ્ટ્રમાં જ્યારે મોદી સાહેબે વાત કરી કે ભારતે આટલા કામો કર્યા, વિશ્વના દેશોને આટલી મદદ કરી. મને યાદ છે કે એના પ્રધાનમંત્રી બન્યા પછી જ્યારે એ નેપાળ ગયા ત્યારે એને નેપાળને એક હજાર કરોડની મદદ જાહેર કરી હતી. ત્યાં જઈને એની એ પરિસ્થિતિ જોઈને એમનેમ જ બોલો, વિચાર કરો. હા, બીજા દેશને, નેપાળ જેવા દેશને, કે જે નેપાળ હમણાં થોડુંક હવામાં હતું કોરોના કાળ દરમિયાન જ, અને એવું કહેતું હતું કે રામનો જન્મ તો કે નેપાળમાં થયો છે. અરે તારી ભલી થાય. ચાલો હશે, આપણે એમાં અત્યારે નથી જવું પોલિટિક્સના મેટર્સમાં. પણ આપણે જે વાત છે એ છે કે પ્રવક્તાની ભૂમિકા, જેથી માહિતીનું પ્રસારણ શક્ય બને અને એનો ફેલાવો. તો આ ફેલાવો થયો. બીજી માહિતીમાં તો એ વસ્તુ આપણે ઉમેરી શકીએ કે ફલાણી વસ્તુની મુશ્કેલી છે, એ નિવારવા માટે આવા પ્રયત્નો કરીએ છીએ અને હજી પ્રયત્નો ઈચ્છીએ છીએ, જો કોઈ મદદ કરે તો. આ દરેક માહિતીનું પ્રસારણ, પ્રચાર, પ્રસાર, ફેલાવો, જે કહેવું હોય તે એ ત્યારે શક્ય બને કે જ્યારે પ્રવક્તા એક સારા વક્તા તરીકે વાત કરે. આગળ ત્રીજો, નિર્ણય સંબંધિત ભૂમિકા. આપણે નિર્ણય લેવાની વ્યવસ્થાપકની સત્તા હોય છે એની ચર્ચા કરેલી આની પહેલાં, એટલે અહીંયા આપણને બહુ સહેલું પડવાનું છે કે વ્યવસ્થાપકોએ નિર્ણાયકોની ભૂમિકા પણ ભજવવાની હોય છે. સંસ્થાએ વ્યવસ્થાપકો અને કર્મચારીઓની કાર્યશૈલીને સુધારે તેવા વિકલ્પોની પસંદગી કરવી પડે છે. પહેલી વહેલી વાત લઉં પહેલા લાઈનની મુદ્દાની કે વ્યવસ્થાપકોએ નિર્ણાયકોની ભૂમિકા ભજવવી પડે. હવે એક સરસ વાત યાદ રાખો, પેન્સિલ હાથમાં તો લખી રાખો કે નિર્ણય લેતા શીખો, નિર્ણય લેતા શીખો. જો સાચો નિર્ણય હશે તો સફળતા બાજુ લઈ જશે, જો ખોટો નિર્ણય હશે તો એક અનુભવ આપશે કે આ નિર્ણયમાંથી આટલી આટલી અસરો પેદા થાય છે, એને કારણે આ નિર્ણય નિષ્ફળ રહ્યો, એને કારણે આ નિર્ણય હવે પછી ક્યારેય લેવામાં નહીં આવે, એની આપણે ખાસ કાળજી લેશું. સ્પષ્ટ શબ્દો, સ્પષ્ટ ઉચ્ચારણ સાથે બોલ્યો છું તો બધાને આ અંગેની સમજ આવે મને આશા છે. તો એ નિર્ણાયકની વાત ચાલે છે ત્યારે એમ કહું કે આ નિર્ણાયકોની ભૂમિકા ભજવવી એ કઠિન કાર્ય છે હો. કારણ કે મેં હમણાં કીધું એમ કે જો ખોટો નિર્ણય હશે, ખોટો નિર્ણય હશે, અનુભવ હશે, પણ ખોટો નિર્ણય હોય ને તો જે એમ્પ્લોઈઝ છે એ બબે શબ્દો બધા બોલવા માંડે અને સાંભળવું પડે વ્યવસ્થાપકને. સંસ્થાએ વ્યવસ્થાપકો અને કર્મચારીઓની કાર્યશૈલીને સુધારે તેવા વિકલ્પોની પસંદગી કરવી પડે. કર્મચારીઓની કાર્યશૈલી સુધરે, આ બહુ મહત્ત્વની વાત છે કે સમય પ્રમાણે નવી કાર્યશૈલી આવવી જોઈએ ને, તો આ સંસ્થાએ આવા પ્રયત્નો કરવાના છે, એવા વિકલ્પો પસંદ કરવાના છે. વ્યવસ્થાપકોની સાથે વ્યવસ્થાપકોની કાર્યશૈલી સુધરવી જોઈએ. આ સંસ્થાનું કાર્ય છે. એટલે કે સંસ્થાનું કાર્ય એટલે એ સંસ્થામાં જે મુખ્ય વ્યક્તિ ટ્રસ્ટી રહ્યા એ અને વ્યવસ્થાપકો, આ બંનેને એ કામ કરવાનું છે. અને નવા વિચારો, મેં કીધું એમ નવી કાર્યશૈલી ક્યારે આવે? તો કે નવો વિચાર આવે તો. એટલા માટે અહીંયા કીધું કે નવા વિચારો તથા કાર્યોની પહેલ કરવી પડે છે. સંસ્થાના ઉકેલ માટે સુધારક નિર્ણયો લેવા પડે છે. જો સમસ્યાના ઉકેલ માટે સંસ્થા બોલ્યો હું, કાંઈ વાંધો નહીં, આઈ એમ સોરી, પહેલ કરવી પડે છે એવું કીધું તો કે સમસ્યાના ઉકેલ માટે સુધારક નિર્ણયો લેવા પડે. તો વાત એવી બને કે કર્મચારીઓને ફરજોની સોંપણી તથા તે માટે આવશ્યક સંસાધનો વિશેના નિર્ણયો પણ લેવા પડે છે. જો સુધારક નિર્ણયો લેવા પડે તો સો ટકા સમસ્યાનો ઉકેલ લાવવા માટે નિર્ણય લેવાનો જ હોય, એનો કોઈ બીજો વિકલ્પ નથી. પણ કેવો? તો કે સુધારક, કંઈક સુધારો આવવો જોઈએ. અને પછી એવું કીધું કે કર્મચારીઓની ફરજોની સોંપણી એને જ કરવાની હોય. જેટલા પણ એમ્પ્લોઈઝ છે એને કઈ કઈ ફરજ બજાવવાની છે, એના ભાગે શું જવાબદારી છે, એના ભાગે શું કામ કરવાનું આવે છે એ વ્યવસ્થાપકે જણાવવાનું હોય છે. અને તે માટે આવશ્યક સંસાધનો એટલે કે એને જે જરૂરી સાધનો છે એ લેવા કે ન લેવા, એ એને પ્રોવાઈડ કરવા કે નહીં, એના સિવાય પણ થઈ શકશે. આ દરેક નિર્ણયો વ્યવસ્થાપકે લેવાના હોય છે. સમજી ગયા? પડે છે ખબર? ઓકે, બસ આ ભૂમિકાઓમાં આ ત્રણ મુદ્દા હતા. લાગે છે ને એકદમ સહેલા? Very good. વ્યવસ્થાપક તરીકે આ બે વસ્તુ, કાર્યો અને ભૂમિકા, આ બંને જેના મગજમાં બરાબર સમજાયેલી પડી હોય, ભવિષ્યમાં એ અમલમાં મૂકી અને એક સારા વ્યવસ્થાપક તરીકેની છાપ પણ ઊભી કરી શકે છે. તો જો આટલું કન્ટિન્યુ કહેવાય છે, આટલું કન્ટિન્યુ જો વ્યવસ્થિત જેના મગજમાં ઉતરી ગયું છે એ બરાબર ભવિષ્યમાં અમલમાં મૂકી, મેં કીધું એમ, સારા વ્યવસ્થાપક બની શકે છે. કારણ કે એની પાસે એક Psychology છે કે વ્યવસ્થાપકનું કામ કેવી રીતે થાય. ઓકે, ચાલો બરાબર પાકું કરી લેજો. ઓકે, આવજો.